પંચમ દિવસના સત્ર વિરામની આરતીમાં ફરી સૌને ધ્યાન સાથે વિનંતી કે સૌ સહભાગી થશે. વિઠ્ઠલભાઈને વિનંતી કરીશ મંચ પર પધારશે. અન્ય પરિવારજનો આરતીની તૈયારી રાખશે. રાકેશભાઈ પંચાલ, આઈમા ગ્રુપના એમડી અને મા ખોડિયાર માના ભુવાજી અમદાવાદથી પધાર્યા છે, એમને નિમંત્રિત કરીશ. સાથે સન્માનીય ઇન્દ્રસિંહજી ઝાલા, કટોસણ સ્ટેટ રાજ પરિવારને પણ મંચ પર પધારવા વિનંતી કરીશ. શિવભક્ત મિહિર સિંહ વિહોલ પણ મંચ પર પધારશે. રાજકોટ નગરના પ્રથમ મહિલા અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના સન્માનીય મેયર નયનાબેન પેઢડિયાને પણ સોજિત્રા પરિવારના સ્વાગતના સત્કાર સાથે મંચ પર પધારવા વિનંતી કરીશ. આરતીમાં સહભાગી થનારા શિવ ભક્તો વિઠ્ઠલભાઈ સોજિત્રા, વિરાજભાઈ સોજિત્રા, દક્ષાબેન સોજિત્રા, ડેન્શબેન સોજિત્રા, રાકેશભાઈ પંચાલ, ઇન્દ્રજીતસિંહજી ઝાલા, મિહિરસિંહજી વિહોલ, નયનાબેન પેઢડિયા, જયેશભાઈ પટેલ, વિજયભાઈ આચાર્ય, વિજયભાઈ કાબરા, કૌશલભાઈ પ્રજાપતિ, અશ્વિનભાઈ દાઢી, ચિંતન પ્રસાદ જોશી, આ સૌ શિવ ભક્તોને કથામંચ સામે પંચમ દિવસની આરતીમાં સહભાગી થવા વિનંતી કરીશ. સાથે વિઠ્ઠલભાઈ તરફથી નિમંત્રિત કરનારા પરિવારજનો અને અન્ય મહાનુભાવો પણ આરતીનો લાભ લેશે. આપણને સૌને શિવપુરાણના ગુણગાનની સાથે અનેક ભક્તોના સકારાત્મક શુભકામના પાઠવતા વિવિધ મીડિયા દ્વારા સંદેશા મળી રહ્યા છે. લાખો લોકો ડૉક્ટર લંકેશ બાપુના શ્રીમુખથી આ કથારસનું પાન કરી રહ્યા છે અને પોતાના ભાવિ જીવનની કંઈક દિશાનું માર્ગદર્શન પણ આ રસગંગાના રસ અમૃતથી પ્રાપ્ત કરી રહ્યા છે. પ્રદક્ષિણા એકસો આઠ તો ઘણા ભક્તોએ પૂર્ણ કરી છે અને કરી પણ રહ્યા છે. એ સૌના પણ આ સદભાવ અને એ પ્રભાવના એમની અનુભૂતિની પણ આપણે નોંધ લઈએ છીએ.
પોથી યજમાનોએ પોતાના ગળામાં ખાસ કેસ ખેસ ધારણ કરી રાખવું, પોતાનું કાર્ડ પણ સાથે રાખવું. અને આપ સૌને વિનંતી, ડૉક્ટર લંકેશ બાપુ યુટ્યુબ ચેનલ લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરી અન્યના એ સત્સંગના સાક્ષી બનવાના આંગળી ચિંધાનું પુણ્ય પણ આપ સૌને પ્રાપ્ત કરવા વિનંતી કરીશ. પોથી યજમાનો સમયસર કથા સત્ર પૂર્વે પધારે તેવી વિનંતી છે. ષષ્ઠમ દિવસના આરતી શ્રવણમાં આપણે સૌ ફરી મળીએ એવી મહાદેવના ચરણોમાં પ્રાર્થના સાથે જય મહાદેવ. ઓમ નમઃ શિવાય.